નમસ્કાર મિત્રો, જય ધન્વંતરી. હું વૈદ પ્રિયંકા બી મોરી, એમડી આયુર્વેદ, Akshar Ayurveda evum Panchkarma Hospital, Bhavnagar. Rekhaben, તમે અહીંયા જ્યારે પહેલી વાર આવ્યા ચાર દિવસ પહેલાં, ત્યારે તમને શું તકલીફ હતી?
મને આ કમરમાંથી બહુ કડ દુખતી હતી, આમ ભાગ આખો દુખતો હતો.
ઓકે, આ કમરનો દુખાવો લગભગ કેટલા વર્ષથી હશે?
ત્રણ વર્ષ થશે.
ઓકે, ત્રણ વર્ષથી કમરનો દુખાવો હતો. જ્યારે દુખાવો થતો હતો ત્યારે શું તકલીફ થતી હતી તમને સવારમાં ને એમાં?
ત્યારે ઉઠીને પગ મેકાતો નહીં, વાંક વળાતો નહીં.
ઓકે. હમ પછી બીજું શું થતું હતું?
બીજું પછી એમ ચક્કર આવવા માંડે, પરાણે હાલું ને તો ચક્કર આવવા માંડે.
ચક્કર આવવા માંડતા. ઓકે. હમ હમ ત્રણ દિવસ પહેલાં તમે આવ્યા પછી મેં અહીંયા તમારું નિદાન કર્યું, એસએલઆર ટેસ્ટ કર્યો આપણે, તો મેં એવું નિદાન કર્યું કે તમારી નસ દબાઈ છે, સાયટિકા છે, બરાબર? અને લગભગ સાયટિકાનો દુખાવો એમને ત્રણ વર્ષથી હતો. સાયટિકા ડાયગ્નોઝ કર્યા પછી આપણે એમનું પંચકર્મમાં કટીબસ્તી, અર્કપત્ર સ્વેદન અને વાલુકા સ્વેદન, આજે લગભગ ચોથો દિવસ છે ને પંચકર્મનો?
ચોથો દિવસ, હા, ચોથો.
ઓકે. અને જે કપાસીમાં તમને શું તકલીફ હતી?
એ આમ ગણો તો પાંચ વર્ષ આમ પગનો આખી પાણી નો મેકાતી.
ઓકે, પાંચ વર્ષથી કપાસીનો દુખાવો ભયંકર હતો.
હમ.
તો એ કપાસી જ્યાં હતી ત્યાં આપણે આયુર્વેદમાં અગ્નિકર્મ કરીને એક ટ્રીટમેન્ટ બતાવેલી છે, જે આપણે કપાસીને બાળે.
બા
તો કપાસીને બાળ્યા પછી અત્યારે કપાસીમાં શું રાહત છે, કેવી તકલીફ?
બહુ આમ રાહત બહુ સારી રહે.
હા, અત્યારે સાવ મટી ગયું, પાણી મુકાઈ જાય છે અને દુખાવો નથી થતો.
હા, પાણી મેકાઈ જાય છે, મેકાઈ જાય નથી.
ઓકે. અને કમર માટે આપણે કટી બસ્તી, વાલુકા સ્વેદન અને પત્રપિંડ સ્વેદન કર્યું, તો કમરમાં અત્યારે તમને પહેલાંની કમ્પેરિઝનમાં કેટલા ટકા રાહત છે?
પચાસ.
પચાસ ટકા માત્ર ત્રણ દિવસમાં.
હા, ત્રણ દિવસ.
ઓકે, પહેલાં પગ તમારો થર્ટી ડિગ્રી દુખાવો સ્ટાર્ટ થઈ જતો, અત્યારે પૂરેપૂરો ઊંચો થાય છે?
ના, થઈ જાય, ઊંચો થઈ જાય છે, ઊંચો થઈ.
ઊંચો, કોઈ દુખાવો થતો નથી.
નહીં.
ઓકે, માત્ર ત્રણ દિવસમાં.
હા, ત્રણ દિવસ.
ઓકે.